માતાજી, આવજો ને. કેમ છો તમે બધા? તમે બધા મજામાં જશો. તો ફરીથી આપણા વ્લોગમાં તમારા બધાને સ્વાગત છે. ભાઈ અટાણે તમારો ભાઈ એટલો ખુશ કેમ છે તમને ખબર છે? આપણા ફાઇનલી ભાઈ યુટ્યુબમાં વન કે વ્યૂ કમ્પ્લીટ થઈ ગયા છે. અટાણે ભાઈ ઉર્વિશ આવ્યો છે, તમે જોઈ શકો, એક નંબર જા રહ્યો. કેમ છે?
મજામાં.
તો વાંધો નહીં. કેવું લાગે ભાઈ, કેવું લાગે આપણા વન કે વ્યૂ થઈ ગયા?
મજા આવી ગઈ.
તો વાંધો નહીં. કઈક કે, કઈક કે.
માં કઈ કેવું કામ ગોતવું, ચાર્જર ખોવાઈ ગયું.
આજ સાંજે કંઈક લઈ જાય ને ફરવા.
લઈ જાય લઈ જાય, છ વાગે જવું.
તો હાલો ભાઈ, જાઉં એક નંબર ફરવા. હાલો ભાઈ, બન્યા રહેજો. અટાણે તો ભાઈ કામે જવાનું છે. તો હાલો જમી કાઢવીને નીકળીએ કામે. આમ દુકાને તો ભૂલી ગયા છે. અને જો કે ભાઈ આપણે બેઠા છે એક નંબર હોમ થિયેટર વગાડે છે. અમુક કર્યું લાગે હોમ થિયેટર, અમુક કરીને કસ્ટમરનું ભાઈ વસ્તુ વાપરે છે. મજા આવે છે ને? તો વાંધો નહીં. બોલો તો ખરા કંઈક.
કંટાળો આવે, નીંદર આવે.
ઓહો, અને કંટાળો નીંદર આવે, પણ જોઈને કામ કરવા જવાનું હે.
ફિટિંગમાં જવું છે.
એસી ફિટ કરતા આવીએ ફટાફટ એક નંબર. પછી આજે જવાનું છે કે મામાદેવના મંદિરે જવું છે આજે. હાલો ભાઈ, મહિલા તમને ફિટિંગ કરીને. અત્યારે દુકાને પૂકી ગયા છે. તો ભાઈ જુઓ ભાઈ, કેર ભાઈ એક નંબર ચા મંગાવી છે. ફટાફટ ચા પી લે. તો ભાઈ ઈ કંઈક જો ગોતે જઈને આવે, જો કંઈક ગોતે. ઓ કેયુરભાઈ, શું ગોતો?
હું કાર્ડ ગોતું છું.
એવું છે. હાલો ભાઈ, આપણે ચા પી લઈએ અને પછી જાઉં ઘરે. તો આજે હમણાં જવાનું છે કંઈક મંદિરે જવાનું છે. ઉર્વિશનો ફોન આવ્યો હતો. તો હાલો ભાઈ, આપણે જાઉં મંદિરે. ભાઈ અત્યારે આપણે ઘરે આવી ગયા ને હવે ફટાફટ નાહી લઈએ અને પછી જઈએ મંદિરે. આપણે નાહી લીધું છે બરાબર. તો હવે આપણે જાઉં મામાદેવના મંદિરે. ઉર્વિશ આવે એની રાહ છે ખાલી. તો ઉર્વિશ આવે એટલે ફટાફટ નીકળીએ. તો હાલો ભાઈ નીકળીએ. ભાઈ હવે અમે નીકળી ગયા છે. એક નંબર જોઈ લ્યો, ઉર્વિશ આવી ગયા.
ડેલો તો બંધ,
ઓય ઓય, ક્યાં ક્યાં?
આ ડેલો બંધ કરો ભાઈ.
ડેલો બંધ કરી દે એક નંબર ફટાફટ.
અહીંયા શેરીના કૂતરા ગઈ ગયા.
જવાનું છે ક્યાં?
મંદિરે મામા દેવના ભાઈ.
કઈ બાજુ?
આપણે સાપુર
તું આમથી આમ તો આટા મારે, અમારો કેમેરો ફેર્યો, અમારા ઓડિયન્સ ના ચક્કર આવી જાય તો હું લાઈન લેવાની ભાઈ?
ચકડે દવા લઈ લેવા, બીજું શું હોય યાર.
એટલે તારા ફરવા આટું હોય અમારે દવા લેવાની? વિડીયો સ્કીપ કરી નાખે હોય એ અમારી ઓડિયન્સ છે. ચાલો ભાઈ હવે ફટાફટ નીકળીએ. ચાલો ભાઈ, પેલા તો ભાઈ ગાડીઓ અંદર રાખવાની છે, પછી બટાણા ઘડીક બંધ કરી દે.
આમ આવીને રાખ દેજે, આવીને રાખ દેજે.
ચાલો ભાઈ નીકળીએ. અત્યારે અહીંયા ડિલક્સ ઉભા હતા, જોઈ લે ભાઈ સિગરેટ લઈ લીધી આપણે. ના જો એ એ એ ટાઈટ લાગે છે? ટાઈટ જો માવા લવર, માવા લવર ભાઈ. ફાકી ફાકી ખાવ છો તમે? ફાકી ફૂલ ભાવતી લાગે તમને? ફૂલ સ્વાદ કેવો આવે?
મીઠો.
મીઠો સ્વાદ આવે હે. ચાલો ભાઈ હવે જાય ડાયરેક્ટ મામાદેવ. ના હજી રસ્તામાં પેટ્રોલ પુરાવાનું બાકી છે કા? હાલો પેટ્રોલ પુરાવી લઈને પછી જઈએ મામાદેવના મંદિરે.
તો ભાઈ મામા દેવના દર્શન કરીને આપણે પાછા રિટર્ન થઈ ગયા છે. જો ભાઈ ઉર્વિશ ગાડી એક આવે. ચાલો ભાઈ નીકળીએ આપણે પાછા ઘરે.
જોજો કો તમે ગાઈસ, તો આ રાહુલભાઈ હમણાં ચા લઈને આવે.
એ એ કાકા, એ ભાઈ મારો મારો વ્લોગ મને આપી દેવા ફટાફટ. તો ભાઈ આપણો જો ચા લઈને આવ્યા હી, મારો ફોન લઈને ભાઈ પોતે વ્લોગ ઉતારવા માંડ્યો. બોલો આનું શું કરવું? જોવો
હું આ દેખાડો કોણ રમવું તો આવી જાવ.
જો ભાઈ યાર, કોઈ નાના નાના ટીણિયા હોય તો રમવું હોય તો અહીંયા આવવાનું ભાઈ. ચાલો ફટાફટ એક નંબર ચા પી લે ભાઈ. એ તો કાંઈ નહીં, કોઈને કહેતા નહીં, એક વાત કહું છું કે ગામમાં આના કરતા ચા પીએ ને એ હે ને દસ રૂપિયામાં પતી જાય. પણ ચાનો હે ને ભાઈ વીસ રૂપિયા લીધા. જોવો ચામાં કાંઈ નથી ભાઈ. જોઈ લ્યો તમે, એવડી એવી કપ છે ખાલી નાની આવી કપ હે ને ભાઈ, અમારા ગઢવીરે પાંચ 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 રૂપિયામાં મળે. ચાલો ફટાફટ ચા પી લઈએ હવે.
મહેરબાની કરી આય નો આવો, મહેરબાની કરી આય નો આવો.
હા એટલે ભાઈ અમે મોંઘા માયલી ચા પી લીધી આજે.
મુખા ભાઈ, હવે મામારે એક આદી બેટ મારવી જોઈએ.
कौन है ये लोग? कहां से आते हैं ये?
આજે આપણે આપણે હે ને ભાઈ ઓલું શું કહેવાય, ડિસ્ક્રિપ્શન ટાઇટલમાં આપણે એ લખવું પડશે કે આજે તો પી લીધી મોંઘા માયલી ચા. ચાલો ભાઈ ફટાફટ ચા પી લઈએ. એવું નથી કે આ લોકોની ચા ખરાબ છે, અમે પીધી નહોતી ને એટલે અમને એમ લાગતું હતું કે ખરાબ છે. પીધા પછી મસ્ત નહીં લાગે છે. જો એક નંબર તરબર વાળી હો ભાઈ, એક નંબર. આને શું ખબર પડે કેવી લઈ ગઈ હવે ચા પીધા પછી.
એક નંબર.
તો પછી હું કાકા પેલા બોલી દેતા હોય, પેલા ચા પીને બોલતા હોય તો.
ભેના દૂધની ચા, ભેના દૂધની.
અરે અરે પાડા. ચાલો ભાઈ હવે અહીંથી આપણે ડાયરેક્ટ જવું ઘરે. તો મહિલા તમને પછી બીજા વિડીયોમાં, ત્યાં સુધી બધાને જય માતાજી. અને આજનો વ્લોગ કેવો લાગ્યો કોમેન્ટમાં જણાવવાનું ભૂલતા નહીં.